જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું દેવી ભાગવત પુરાણનો અધ્યાય છઠ્ઠો. દેવી ભાગવત પુરાણમાં માતાજીની કથા તથા બ્રહ્માંડની રચના અને તેના ગૂઢ રહસ્યનું વર્ણન કરવામાં આવ્યું છે. દેવી ભાગવત પુરાણ વાંચવા કે સાંભળવાથી જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવ, સંતતિ અને સંપત્તિ પ્રાપ્ત થાય છે. મા ભગવતીને પ્રસન્ન કરવા જે ભક્તો દેવી ભાગવત પુરાણના પાઠ કરે છે, હોમ હવન કરે છે, માતાજીની પૂજા અર્ચના કરે છે, તેને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી દેવી ભાગવતનો અધ્યાય છઠ્ઠો શરૂ કરીએ.
બોલો મા ભગવતીની જય.
દેવી ભાગવત પુરાણના છઠ્ઠા અધ્યાયમાં પ્રથમ સાંભળશું વૃતાસુરનું પ્રગટ થવું. હે મહાભાગ્યશાળી સૂતજી, અમે સાંભળ્યું છે કે વૃતાસુર નામનો એક પ્રતાપી અસુર હતો. તેના પિતા ત્વષ્ટા હતા. ત્વષ્ટા તો દેવોનો પક્ષ લેનારા હતા. ઇન્દ્રના હાથે એમનો વધ કેમ થયો? એમ થવાનું કારણ કહો. આમ થવાથી શું ઇન્દ્રને બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું કે નહીં? સૂતજી કહે છે, હે મુનિઓ, હવે તમને હું વૃતાસુર વધની કથા કહું છું. બ્રહ્મહત્યાના લીધે ઇન્દ્રને જે દુઃખ ભોગવવું પડ્યું એ બાબતમાં આમાં આવી જાય છે. આજથી ઘણા સમય પહેલાં રાજા જન્મેજયે પણ સત્યવતીના પુત્ર વ્યાસજીને આવો પ્રશ્ન કર્યો હતો. ત્યારે તેમણે જે જવાબ આપ્યો હતો એ જ હું તમને કહું છું. જન્મેજયે પૂછ્યું, હે મુનિ, ઇન્દ્રે વૃતાસુરનો વધ કર્યા જેવી વાત છે, તો પછી એને દેવીએ કેવી રીતે માર્યો? વૃતાસુર એક અને મરનારા વળી બે કેવી રીતે હોઈ શકે? આ પ્રસંગ અમને કહો. વ્યાસજી કહે છે, પ્રાચીન કાળમાં વૃતાસુર અને ઇન્દ્ર વચ્ચે યુદ્ધ થયું હતું. એ યુદ્ધ કેમ થયું એ પ્રસંગ હું કહું છું. ત્યારે મહાન તપસ્વી ત્વષ્ટા પ્રજાપતિ પદ પર હતા. દેવોના કાર્યોની બધી જવાબદારી એમના માથે હતી. પરંતુ એકવાર એમને ઇન્દ્રની સાથે કોઈ બાબતે અતરાગ થયો. આ ખટરાગ લાંબો સમય ચાલ્યો. દરમિયાન ત્વષ્ટાએ એક પુત્ર ઉત્પન્ન કર્યો, જેને ત્રણ માથા હતા. ત્રણ માથાવાળો આ પુત્ર એક મોઢેથી તે દેવના પાઠ કરતો, બીજે મોઢેથી મદિરાનું પાન કરતો અને ત્રીજા મોઢેથી બધી દિશાઓનું નિરીક્ષણ કરતો. તેણે સંસારના તમામ ભોગ છોડી ઉગ્ર તપ કર્યું. આ તપ જોતા ઇન્દ્ર દુઃખી થયો, ચિંતામાં પડ્યો. તેને થયું ક્યાંક આ વિશ્વરૂપી ઉગ્ર તપના અંતે પોતાનું ઇન્દ્ર આસન ઉંચકી ન લે. ઇન્દ્ર આ વાતે હેરાન થવા લાગ્યો. એને એક ભય પેસી ગયો, ત્રણ માથાવાળો ત્રિશારા એનું ઇન્દ્રાસન લઈ લેશે જ અને પોતાનું અસ્તિત્વ પણ મિટાવી દેશે. આ માટે વિશ્વરૂપ ત્રિશિરાનું તપ મારે રોકવું જોઈએ. આ માટે એણે ત્રિશિરાનું તપ ભંગ થાય એ માટે એણે અપસરાઓને બોલાવી અને કહ્યું, તમે બધી સારી રીતે તૈયાર થાવ. મોંઘા કપડાં, દાગીના વગેરે પહેરી ત્રિશિરાને લલચાવી એનું તપ ભંગ કરો.
ઇન્દ્ર અપસરાઓને આદેશ આપ્યો અને એ પ્રમાણે અપસરાઓ સજી ધજીને ત્રિશિરા પાસે ગઈ. ત્યારે એ તપમાં હતો. અપસરાઓએ નૃત્ય, તાલ, ગાન વગેરે દ્વારા ત્રિશિરાનું તપ ભંગ કરવા કેટલાય પ્રયાસો કર્યા, પણ કશી સફળતા મળી નહીં. ત્રિશિરા તો પોતાના તપમાં ખૂબ ઊંડી રીતે ડૂબેલા રહ્યા. અપસરાઓ સામે સહેજ પણ નજર ન કરી. આથી બધી અપસરાઓ થાકી હારી ઇન્દ્રની પાસે પાછી આવી. પોતે કરેલા પ્રયાસોની વિગત ઇન્દ્રને આપી. સાથે જણાવ્યું પણ ખરું, જો અમને ત્રિશિરાએ આ બાબતે શાપ આપ્યો હોત તો અમારું શું થાત? અમે ક્યાં હોત? પોતે મોકલેલી અપસરાઓ કાંઈ કરી ન શકતા પાછી આવી હોવાથી હવે ઇન્દ્ર પોતે જ તૈયાર થઈને આવ્યો. તપસ્વી જીતેન્દ્રિયની માફક ત્રિશિરાને જોતા જ ઇન્દ્રના મનમાં કપટ ઊભું થયું. એનામાં બરાબરનો સ્વાર્થ ઉભરાયો અને પોતાની પાસેના સર્વોત્તમ વ્રજ નામનું શસ્ત્ર, જે સૂર્ય અને ચંદ્ર જેવું પ્રકાશિત હતું, તે એણે ઐરાવત હાથી પર બેઠા બેઠા સામે તપમાં લીન એવા ત્રિશિરા પર છોડ્યું. શસ્ત્ર એનું કામ કરી ગયું. સમાધિમાં ડૂબેલા ત્રિશિરાનું માથું ફટ કરતું કપાઈને ધરતી પર પડ્યું. એક નહીં, ત્રણે ત્રણ માથા કપાઈ ને ધરતી પર પડ્યા. ત્રિશિરા નિષ્પ્રાણ થયો અને ઇન્દ્રને હર્ષ ઉપજ્યો. સામે છેડે ત્યાં હાજર મુનિઓ હાહાકાર કરવા લાગ્યા. ઇન્દ્રને પાપી ફટ કહેવા લાગ્યા. કેટલાક તો બોલી પણ ઉઠ્યા કે દુષ્ટ ઇન્દ્ર, આ ખોટું કૃત્ય છે, આ એક પાપ છે અને પાપનું ફળ તારે ભોગવવું પડશે. પછી ઇન્દ્ર પોતાના સ્થાને સ્વર્ગમાં ગયા, પણ આ બાજુ ત્રિશિરાનો આત્મા તપનો ભંડાર હોય તેઓ ત્યાં જમીન પર પ્રાણ વિનાના થઈને પડ્યા હતા, પણ એમની ચેષ્ટાઓ એક જીવિત માણસના જેવી હતી. આ સમાચાર ઇન્દ્રને મળતા એમની ચિંતામાં ઓર વધારો થયો. તે વખતે તક્ષા નામની એક વ્યક્તિને યજ્ઞોમાં ભાગ આપવાની લાલચ આપી મુનિના ધડથી શરીરને અલગ કરવા કહ્યું. તક્ષાને લોભ જાગ્યો અને એણે ત્રણેય માથા કુહાડીની મદદ વડે ધડથી અલગ પાડી દીધા. જમીન પર જેવા માથા પડ્યા કે મુનિના મોઢામાંથી કબૂતર, ગોરૈયા, તેતર જેવા અનેક પંખીઓ બહાર નીકળીને ઉડવા લાગ્યા. ઇન્દ્ર તો ખુશ હતો. એની ખુશીમાં વળી ખૂબ વધારો થયો. જોકે એણે આ બ્રહ્મ હત્યા કરી હતી એનું એને કોઈ દુઃખ ન હતું. બીજી તરફ ત્રિશિરાના પિતા ત્વષ્ટાએ સાંભળ્યું કે મારો પરમ ધર્માત્મા એવો પુત્ર ત્રિશિરા ઇન્દ્રના હાથે મરાયો છે, એટલે એને ગુસ્સો આવ્યો. એમણે કહ્યું, મારો પુત્ર અત્યંત ધર્માત્મા હતો. જેણે એની હત્યા કરી છે એ ઇન્દ્ર સામે હું અવશ્ય બદલો લઈને જ જંપીશ. ઇન્દ્રનો વધ કરવા હું બીજો પુત્ર પેદા કરીશ. ત્યાં તો ત્વષ્ટાએ પુત્ર પેદા કરવા માટે અર્થવેદના મંત્રોની સાથે 8 રાત્રિઓ સુધી એક હવન કર્યો. અગ્નિની પ્રચંડ જ્વાળાઓ ધધૂકી અને એમાંથી એક પુરુષ અગ્નિ સમાન પ્રકાશવાળો પ્રગટ થયો. તેને જોઈ ત્વષ્ટાએ કહ્યું, ઇન્દ્રના વેરી, તું મારી આ તપસ્યાના બળથી અત્યંત શક્તિશાળી બની જા અને અગ્નિમાંથી પેદા થયેલો એ પુત્ર આકાશે અડે એટલી ઊંચાઈ અને પર્વત જેવું શરીર બનાવી દીધું.
આવું ભયાનક શરીરને જોતા જ ત્વષ્ટા રાજી રાજી થઈ ગયો. ત્યાં તો હવનકુંડમાંથી નીકળેલા એ પુત્રે કહ્યું, પિતાજી, આપ મને શું કામ કરવાની આજ્ઞા આપો છો? આપ વળી આટલા ચિંતામાં કેમ છો? કોઈ કારણ હોય તો રજૂ કરો. હું મારા શરીરના સહારે હમણાં જ તમારી ચિંતાઓ દૂર કરીશ. પુત્ર, હું તારી વાતથી ખૂબ ખુશ થયો છું. તું તારા વિશાળ શરીરના સહારે મારી સમસ્યા દૂર કરી શકીશ એનો મને વિશ્વાસ છે. હું તારું નામ વૃત્ત રાખું છું. તારો એક ભાઈ ત્રિશિરા નામે ખૂબ પ્રસિદ્ધ હતો. ત્રિલોકને નવાઈમાં મૂકી દે એવો શક્તિશાળી હતો, પણ ઇન્દ્રે એને વ્રજ નામના શસ્ત્રથી માર્યો. એનો કોઈ અપરાધ ન હતો. હે પુરુષોમાં શ્રેષ્ઠ એવા મારા પુત્ર, તું એ પાપી ઇન્દ્રને હરાવ, કારણ કે એ બ્રહ્મઘાતી, નીચ, નિર્લજ્જ, કુબુદ્ધિવાળો અને એક નંબરનો શઠ છે. કહેવા તો એ રાજા છે, પણ એના પેટમાં ભારોભાર કપટ ભરેલું છે. પિતાએ એ પુત્રને એવી રીતે ઉશ્કેર્યો અને એને વિવિધ હથિયારો પણ આપ્યા. હવે સાંભળશું વૃતાસુર દ્વારા ઇન્દ્રની હાર. વ્યાસજી કહે છે, રાજન, ત્યાર પછી મહાબળવાન વૃતાસુર એક રથમાં બેઠો, હથિયાર ધારણ કર્યા અને ઇન્દ્રને પાઠ ભણાવવા માટે નીકળી પડ્યો. ત્યારે દેવતાઓના હાથે માર ખાધેલા દૈત્યો વગર કહીએ વૃતાસુરની સાથે જોડાઈ ગયા. વૃતાસુરનો પક્ષ વધુ મજબૂત બન્યો. ત્યારે ઇન્દ્રના ગુપ્તચરોએ ઇન્દ્ર પાસે જઈને આ અંગેના સમાચાર આપ્યા. વૃતાસુર હવે તમારી પર આક્રમણ કરશે એ બાબત જણાવી. આથી ઇન્દ્ર ચિંતામાં પડ્યો. એણે તત્કાળ બૃહસ્પતિને બોલાવી પોતાના મનમાં ગુમરાઈ વળેલી બાબત કહી. ત્યારે બૃહસ્પતિએ સાફ રીતે ઇન્દ્રને જણાવી દીધું કે હે ઇન્દ્ર, તમે અપરાધ કર્યો છે. તપ કરી રહેલા અપરાધ વિનાના એ મુનિની હત્યા કરી છે. લોભવશ મોહવશ ન કરવાનું કાર્ય કર્યું છે. આથી બ્રહ્મ હત્યા થઈ છે. તમોએ પાપ કર્મ કર્યું છે એનું ફળ સામે આવી ગયું છે. તે અત્યંત પ્રતાપી છે, પ્રચંડ છે, જગતનો સંહાર કરવાની ઈચ્છાથી આવી રહ્યો છે. જેમ એ કોઈ અન્યને છોડવાનો નથી એમ તમને પણ છોડવાનો નથી, અને હા, કોઈથી મરવાનો નથી એ લખી રાખજો. બૃહસ્પતિએ સાફ સાફ વાત જણાવી તો ઇન્દ્ર અન્ય દેવો જેવા કે વસુઓ, રુદ્રો, અશ્વની કુમારો અને આદિત્યોને પોતાના હથિયારોની સાથે આવવા માટે સાથ આપવા માટે જણાવ્યું. સૌ આવ્યા. ઇન્દ્ર રાજી રાજી થતા પોતાના ભવનેથી ઐરાવત હાથી પર બેસીને યુદ્ધ ભૂમિ પર આવી ગયા. વૃતાસુર પણ પોતાના સાથી દૈત્યો સાથે માનસ પર્વતની ઉત્તર સીમાએ ખડકાઈ ગયો. ત્યાં તો યુદ્ધના મંડાણ થયા. એક તરફ ઇન્દ્ર, બીજી તરફ વૃતાસુર. આ યુદ્ધ 100 વર્ષ ચાલ્યું. ત્યારે વાયુગણ, અગ્નિ, યમ, ઇન્દ્ર વગેરે યુદ્ધભૂમિ છોડીને નાસી ગયા. તે જોઈ વૃતાસુર પણ પિતા ત્વષ્ટાની પાસે પાછો ગયો. પિતાજીને પ્રણામ કરીને બોલી ઉઠ્યો, પિતાજી, મેં આપેલા સૂચવેલ કાર્ય પૂર્ણ કર્યું છે. દેવો ભયભીત બનીને ભાગી ગયા છે.
હે રાજન, વૃતાસુરના આ પરાક્રમી ત્વષ્ટા અત્યંત રાજી રાજી થઈ ગયા. બોલ્યા, બેટા, હું મારી જાતને સાચો પુત્રવાન સમજું છું. મારું જીવન તારા લીધે સફળ થઈ ગયું છે. હવે હું તારા હિતની વાત કરું છું. મહાભાગ, હવે તું સાવધાન થઈને સ્થિર બેસી તપ કર. તારો શત્રુ ઇન્દ્ર મહાકપટી છે. તપ દ્વારા જ પ્રાણીને બુદ્ધિ અને બળ મળે છે. તપ કરવાથી યુદ્ધમાં ફતેહ મળે છે. તેથી તું બ્રહ્માજીની આરાધના કરીને શ્રેષ્ઠ વરદાન માગવા પ્રયાસ કર. એ વરદાનથી તું ઇન્દ્રની સઘળી સત્તાનો અંત કરી શકીશ. એ બ્રહ્મઘાતી દુરાચારીને મારીશ એટલે મને શાંતિ મળશે. માટે તું બ્રહ્માજીને પ્રસન્ન કર, અમર બની જા. પિતાજીની આજ્ઞા લઈ વૃતાસુરે ગંધમાદન પર્વત પર જઈ ત્યાં પવિત્ર ગંગાજી વહેતા હતા. ત્યાં અન્ન જળનો ત્યાગ કરી એક નિષ્ઠા રાખીને યોગાભ્યાસ કરવા માંડ્યો. બ્રહ્માજી પ્રત્યે ઊંડી શ્રદ્ધા રાખી તપના દિવસો આગળ ને આગળ વધતા ગયા. બીજી તરફ આ બાબતની ઇન્દ્રની જાણ થઈ. એ ફફડી ઉઠ્યો. વૃતાસુરના તપમાં અડચણો ઊભી કરવાના પ્રયાસો કરવા માંડ્યો. પણ આ વખતે એવો દાવ સફળ ન થયો. વૃતાસુરને એ ડગાવી શક્યો નહીં. હવે સાંભળશું વૃતાસુરનું તપ. વ્યાસજી આગળ બોલ્યા, હે રાજન, આજકાલ કરતા વૃતાસુરને તપ કરતા કરતા પૂરા 100 વર્ષ થયા અને સામે છેડે બ્રહ્માજી રાજી રાજી થયા. પોતાના વાહન હંસ પર ચડી આવી ગયા. તે બોલી ઉઠ્યા, હે વૃતાસુર, શાંત થાવો. હવે આજથી તમારે તપ ધ્યાનની કોઈ જરૂર નથી. બસ મારી પાસે વરદાન માંગો. ત્યારે વૃતાસુરે આંખો ખોલી સામે પોતે જેનું તપ કર્યું હતું એ દેવ હંસ પર ચડીને આવ્યા હતા. એમને જોતા જ વૃતાસુર રાજી રાજી થયો. બે હાથ જોડી ગદગદ વાણીથી તે બોલી ઉઠ્યો, પ્રભુ, મને એવું વરદાન આપો કે મારું મોત લોઢાથી, લાકડાથી કે બીજા શસ્ત્રોથી ન થાય. યુદ્ધમાં મારી શક્તિ વધતી રહે. ત્યારે વૃતાસુરે આવી માંગણી કરી અને બ્રહ્માજીએ એને વરદાનના રૂપમાં ધરી દીધી. વત્સ, તારી મનોકામના પૂર્ણ થશે, કહી તેઓ તેના બ્રહ્મલોકમાં ચાલ્યા ગયા. બીજી તરફ વૃતાસુર નિજ સ્થાને આવી ગયો. પોતાના પિતાજી ત્વષ્ટાને બ્રહ્માજીએ આપેલા વરદાનની વાત કહી. ત્વષ્ટા ખૂબ રાજી થતા બોલ્યા, પુત્ર, તારું કલ્યાણ થાવ. હવે તું મારા વેરી ઇન્દ્રને હરાવી પુત્ર વધના લીધે થયેલા મારા સંતાપને તું દૂર કર. ઇન્દ્ર વગર ગુને મારા પુત્ર ત્રિશિયાને મારી નાખ્યો છે. તું એને ઉચિત દંડ આપ. રાજન, ત્વષ્ટા પિતાની વાત સાંભળતા જ ગુસ્સાથી લાઈ લાઈ થઈ ગયો. વૃતાસુર રથ પર બેસી એ જ ક્ષણે સેના સાથે નીકળી પડ્યો. એણે ગર્જના કરી એટલે ઇન્દ્રની જાણ થઈ ગઈ કે વૃતાસુર નામનો દાનવ પોતાની સાથે લડવા માટે આવી રહ્યો છે. એટલે ઇન્દ્રે પણ સેના તૈયાર કરી. યુદ્ધ ભૂમિમાં એક તરફ દેવો અને બીજી બાજુ દાનવો. ખરી લડાઈ તો ઇન્દ્ર અને વૃતાસુર વચ્ચે હતી. બંને જણા એકબીજા પર ભયંકર શસ્ત્રોનો પ્રહાર કરવા લાગ્યા. ત્યાં તો ઇન્દ્ર વૃતાસુરના હાથે ઝડપાઈ જતા દૈત્ય વૃતાસુરે ઇન્દ્રના વસ્ત્ર આભૂષણો ઉતારી અને પોતાના મોઢામાં મૂકીને ગળી ગયો. આ તરફ દેવોને આ બાબતની જાણ થઈ. તેઓમાં આશ્ચર્ય અને દુઃખની લાગણી ફેલાઈ ગઈ.
દેવરાજ ઇન્દ્રની આવી દશાના સમાચારથી બધા દેવો ગભરાઈ ગયા. બધા દેવો ઇન્દ્ર રાજાને વૃતાસુરની પકડમાંથી છોડાવવાનો પ્રયાસ કરવા લાગ્યા. તેમણે બૃહસ્પતિની સંમતિથી શત્રુનો સંહાર કરી શકે એવી બળવાન જૃંભાનું સર્જન કર્યું. એ અચાનક વૃતાસુરને બગાસું આવ્યું અને એનું મોઢું ઉઘાડું થતાં જ ઇન્દ્ર પોતાના અંગો સંકેલીને બહાર આવી ગયા. ત્યારથી આ જગતમાં બગાસાની ઉત્પત્તિ થઈ. ત્યાર પછી ફરી પાછું યુદ્ધ શરૂ થયું. દેવો અને દાનવો વચ્ચેનું આ યુદ્ધ 10,000 વર્ષ સુધી ચાલતું રહ્યું. યુદ્ધ દરમિયાન વૃતાસુરની શક્તિ એકદમ વધી ગઈ. સામે છેડે વળી પાછી ઇન્દ્રની હાર થઈ અને એના સમાચાર યુદ્ધ ભૂમિમાં ફરી વળતા દેવો ઉદાસ થઈ ગયા. મોટા ભાગના તો યુદ્ધ ભૂમિમાંથી ભાગી જવાનું વલણ રાખ્યું. એમાં ઇન્દ્ર પણ ખરા જ હતા અને ત્યાં જ વૃતાસુરે સ્વર્ગમાં પગ માંડી ઇન્દ્રની ગાદી પર પોતાનો અંકુશ કરી દીધો. વૃતાસુર સાથેના યુદ્ધમાં પછાડ ખાધા બાદ થાકી હારી બધા દેવો ભગવાન વિષ્ણુના શરણમાં જઈ ચડ્યા. ભગવાન વિષ્ણુ એના આગમનનું કારણ જાણી જતા બોલી ઉઠ્યા, હે શ્રેષ્ઠ દેવો, આ દૈત્ય બ્રહ્માજીનું ઉગ્ર તપ કરીને એક જબરજસ્ત વરદાન મેળવી લીધું છે. એ પ્રમાણે એ દુર્જેય થયો છે. બ્રહ્માજીના વરદાનનો આ બધો પ્રભાવ છે. તેણે ઇન્દ્રના આસનનો કબજો મેળવી લીધો છે. આ એક અજેય શત્રુ છે. એને મારવા માટે કોઈ કળ વાપરવી પડશે. સામ દામ દંડ ભેદથી જ એ મરશે. એને કોઈ લાલચમાં લો, એ લાલચમાં આવશે એટલે આપોઆપ તક પ્રાપ્ત થશે, પછી મારજો. ત્યાં તો ભગવાન વિષ્ણુએ ગંધર્વોને એક આદેશ આપતા કહ્યું, હે ગાંધર્વો, તમે હાલ ને હાલ વૃતાસુરની પાસે જાઓ અને એની સાથે ચર્ચા, વખાણ, વાહ વાહ કરી એની મૈત્રી ઇન્દ્રની સાથે કરાવી દો. એ પછી દેવી ભગવતી પાસે જાઓ અને મંગલમયી ભગવતી જગદંબાની પ્રાર્થનાથી ઇન્દ્ર એકલા જ શત્રુ એવા વૃતાસુરને મારી શકશે, કારણ કે ભગવતી મહામાયાના પ્રભાવથી વૃતાસુર મોહિત થઈ જશે અને એને સહેલાઈથી મારી શકાશે. પરંતુ ભગવતી જગદંબા રાજી થાય તો જ આ બાબત શક્ય બને. ભગવાન વિષ્ણુએ હાજર રહેલા દેવગણ સમક્ષ આ બાબત રજૂ કરી. ત્યારે બધા દેવ સુમેરુગીરીના શિખર પર ગયા. એકાંતવાળા સ્થળે જપ, તપ અને ધ્યાન શરૂ કર્યા. જે આ જગના લોકોની ઈચ્છા પાર પાડે છે, સંહાર અને ઉત્પત્તિનું કારણ છે, જેમની સેવા કરવાથી સંસારના સઘળા કલેશ દૂર થાય છે, એવા દેવી ભગવતી મહાદેવીની પૂજા કરવા લાગ્યા. હે રાજન, આવી રીતે દેવો દ્વારા સ્તુતિ થતા ભગવતી જગદંબા સુંદર રીતે પ્રગટ થયા. પોતાની સમક્ષ ઊભેલા દેવોને જોઈ એમણે પૂછ્યું, મને જણાવો, શી મુશ્કેલી છે? તમારી સામે વળી કઈ અડચણ આવી છે? દેવીએ પૂછ્યું. દેવો પગે લાગતા બોલી ઉઠ્યા, હે દેવી, દેવોને અત્યંત દુઃખ આપનારા પ્રબળ પ્રચંડ એવા વેરી વૃતાસુરને મોહિત કરવાની કોઈ વ્યવસ્થા કરો. તેની બુદ્ધિને એવી ભ્રમિત કરી નાખો કે એ દેવોમાં આંધળો વિશ્વાસ મૂકવા લાગે અને અમારી પાસેના શસ્ત્રોમાં એવી શક્તિ મૂકો કે એનાથી એની હાર થાય. દેવી કહે એવું જ થશે. તમ તમારે નિરાતે જાઓ.
દેવી બોલ્યા અને અંતર્ધ્યાન થઈ ગયા. સામે છેડે દેવો પાછા આવી વૃતાસુર સાથે મૈત્રીની તૈયારી કરવા લાગ્યા. હવે સાંભળશું વૃતાસુરનો વધ. વ્યાસજી કહે છે, હે રાજન, દેવી પાસેથી વરદાન મેળવી બધા દેવો મુનિઓ વૃતાસુરની પાસે ગયા. કપટ દગાભરી વાતોથી અને મૈત્રી માટે મોહિત કરી નાખવા માટે ગયા. સૌ પાસે આવ્યા. વૃતાસુર એ બધાની સામે જોઈ રહ્યો. મૈત્રીની વાત જાણી, પણ વૃતાસુરે મૈત્રી બાંધતા પૂર્વે પોતાની શરત હતી તે રજૂ કરી. જુઓ, આપ મારી સાથે દોસ્તી બાંધવા આવ્યા છો તો ભલે, પણ હું સૂકા કે લીલા, અસ્ત્ર કે શસ્ત્રથી, પથ્થરથી કે લાકડાથી, લોખંડથી કે મરું એમ નથી. અરે દિવસે કે રાત્રે પણ નહીં. મારી આ બાબતો પછી જ હું દોસ્તી બાંધીશ. ઇન્દ્રે વૃતાસુરની બધી વાતો માની લીધી. દોસ્તી બંધાણી. ઇન્દ્ર અને વૃતાસુર વચ્ચે બંને જણા નંદનવનમાં સાથે ફરવા જતા. ક્યારેક વળી ગંધમાદન પર્વત પર કે સમુદ્રના કિનારે એકાદ આંટો મારી આવતા. ભલે ઇન્દ્ર વૃતાસુરની સાથે મધ મીઠી વાતો કરતો, પણ એનો ઈરાદો પાકો હતો. એ ગમે તેમ કરી વૃતાસુરને મારવા તો માંગતો જ હતો. એક દિવસ ઇન્દ્રે વૃતાસુરને સાગરના કિનારે જોયો. તે સમયે સંધ્યાકાળ ચાલતો હતો, એટલે કે ન રાત્રિ કે ન દિવસ. ત્યારે ઇન્દ્રએ વિચાર્યું, આ યોગ્ય સમય છે અને શત્રુને મારવો જોઈએ. એટલું જ નહીં, એ નિર્જન સ્થાને એકલો છે, સેના એની સાથે નથી. આવી સરસ તકનો મારે ફાયદો લેવો જોઈએ. પરંતુ એ શત્રુને કઈ રીતે મારવો? એ તો અજય છે. ઇન્દ્ર આમ વિચારતો હતો ત્યાં એની નજર સમુદ્રના ફીણ ભણી ગઈ. તે ફીણ જાણે કોઈ પર્વતનો ટુકડો હોય એવું લાગી રહ્યું હતું. ઇન્દ્રે વળી પાછો તર્ક લગાવ્યો, આ ફીણ સૂકું નથી અને લીલું પણ નથી, અને એટલે જ આ ફીણને શસ્ત્ર પણ ન કહેવાય. આમ વિચારી ઇન્દ્રે સમુદ્રનું ફીણ હાથમાં લીધું. પરમ શક્તિ ભગવતીનું ધ્યાન ધર્યું કે દેવી ભગવતી ત્યાં હાજર થયા. તેમણે પોતાની સઘળી શક્તિ એ ફીણમાં આરોપિત કરી. ભગવાન વિષ્ણુ તો વ્રજમાં પ્રવેશ્યા જ હતા. એ વ્રજને ફીણથી એમણે ઢાંકી દીધું અને ઇન્દ્રે એ ફીણ વૃતાસુર તરફ ફેંક્યું કે એના અંગો તરત જ કપાઈ ગયા અને પર્વત જેવી તાકાતવાળો એ નીચે પડ્યો. એના શરીરમાંથી પ્રાણ નીકળી ગયા. ઇન્દ્ર વૃતાસુરને મારવામાં સફળ થયા અને આનંદમાં આવી ગયા. આમ દાનવની બુદ્ધિ પર એક આવરણ નાખી એને હણવામાં સફળતા મેળવી. આમ વૃતાસુરનો ઇન્દ્રના હાથે વધ થયો. વ્યાસજી આગળ કહે છે, વૃતાસુર નામે દાનવની જીવનની કરણી કરમાઈ ગઈ, પરંતુ વૃતાસુરની હત્યાથી ઇન્દ્રને અત્યંત ડર લાગી ગયો અને તેથી તેઓ અમરાવતી ખાતે ચાલ્યા ગયા. મુનિઓના મનમાં ભય ઊભો થયો કે અમોએ વૃતાસુરને દગો કરીને માર્યો છે. બીજી તરફ ત્વષ્ટા રડી પડ્યા. એમને જાણ થઈ કે પોતાના પુત્ર વૃતાસુરને ઇન્દ્રે કપટ કરીને મારી નાખ્યો છે. તેઓ જ્યાં પુત્ર વૃતાસુરની લાશ પડી હતી ત્યાં આવ્યા, રડી પડ્યા. એમણે પુત્રની લાશની ધાર્મિક વિધિ કરી મુક્તિ આપી. એમણે શોકાતુર થઈ ઇન્દ્રને શાપ આપ્યો, હે પાપાત્મા ઇન્દ્ર, જેમ તે કપટ લીલા કરી પ્રલોભનો આપીને દગો કરીને મારા પુત્રને માર્યો છે, મને દુઃખ પહોંચાડ્યું છે, એવું દુઃખ તને પ્રાપ્ત થાવ.
એ પછી સૌ સૌના સ્થાનકે ગયા. તો બીજી તરફ ઇન્દ્રની શક્તિ કોઈ કારણસર ક્ષીણ થવા માંડી. આ ઇન્દ્ર બ્રહ્મઘાતી છે એમ બોલી સૌ દેવો ઇન્દ્રની નિંદા કરવા લાગ્યા. એટલું જ નહીં, ઇન્દ્રને ઘણું બધું સહન કરવું પડ્યું. જગતમાં જેની આબરૂ સમાપ્ત થઈ જાય છે એવા માણસનું જીવન ધિક્કાર સમાન છે. ઘરમાં સઘળું હોવા છતાંય એને ક્યાંય શાંતિ મળતી નથી. ઇન્દ્રની દશા આવી થઈ ગઈ. એ ક્યારેક કોઈ ભય પામતા તો ક્યારેક વળી બેભાન બની જતા. ઇન્દ્રની સતત આવી સ્થિતિનું નિરીક્ષણ કરતા કરતા ઇન્દ્રની પત્ની ઇન્દ્રાણીથી રહેવાયું નહીં. તેમણે એક દિવસ પૂછી નાખ્યું, પ્રભુ, આપના અતિ ખતરનાક એવા શત્રુ વૃતાસુરનો અંત આવ્યો છે, એ તો ખૂબ ખુશીની વાત છે. પછી આપને વળી ભય શો? હું જોઉં છું કે કેટલાક દિવસથી આપ અત્યંત ભય પામ્યા હોય એવું મને લાગે છે. ત્યારે ઇન્દ્રે જવાબ આપતા કહ્યું, દેવી, મારી સાથે હાલમાં કોઈ બળવાન શત્રુ નથી, તેથી મારે ભય પામવાનો ન હોય, પરંતુ મને બ્રહ્મહત્યાના પાપનો ડર લાગે છે અને એનાથી હું એટલો ડરી ગયો છું કે ન પૂછો વાત. ક્યાં જાવ તો મારી ચિંતા મટે, ક્યાં જાવ તો મારું કલ્યાણ થાય, અને એથી હે દેવી, મારા અંતર ભડભડ અગ્નિ જાણે સળગી રહ્યો છે. આ પ્રમાણે ગભરાવેલી સ્થિતિમાં જ પોતાની પત્ની ઇન્દ્રાણી સચીને કહી ઇન્દ્ર મહેલમાંથી નીકળી માનસરોવર ગયા અને એ સરોવરમાં આવેલા એ કમળની નાળમાં જઈ સંતાઈ ગયા. તેઓ ત્યાં જઈ કોઈ સાપ તરફડતો હોય એવી સ્થિતિ અનુભવવા લાગ્યા. એમની વ્યાકુળતા અત્યંત વધારો થઈ ગયો હતો. બ્રહ્મ હત્યાના ભયથી ઇન્દ્રે ઘર છોડ્યું અને જ્યાં ગયા ત્યાં પણ પાછા દુઃખી દુઃખી થઈ ગયા. આ બાબતની દેવતાઓને પણ ચિંતા થવા લાગી. બીજી તરફ દુઃખોથી ભરેલા જગતમાં કોઈ બળવાન રાજા ન રહ્યો. ત્યારે દેવો અને મુનિઓએ આપસમાં વિચાર વિમર્શ બાદ નહુષ નામની વ્યક્તિને ઇન્દ્રના પદ પર બેસાડી. જો કે નહુષ ધર્માત્મા હતો, છતાં તેને વળી ઇન્દ્રનું પદ મળતા મનમાં એક જાતની રાજસી વૃત્તિ પેદા થઈ. એક સમયની વાત છે, જ્યારે ઇન્દ્રની પત્ની સચીના ગુણોની જાત જાતની વાતો સાંભળી નહુષનું મન બગડ્યું. એને ઈચ્છા થઈ આવી. જાણીએ અજાણીએ ભાન ભૂલ્યો અને પછી ઋષિને જોઈ એણે સવાલ કર્યો કે ઇન્દ્રની પત્ની ઇન્દ્રાણીને મારી પાસે લાવો. હું હવે ઇન્દ્રની જગ્યાએ બેઠો છું, તેથી મારી સેવામાં સચીએ આવવું જોઈએ. હે મુનિઓ, તમે ગમે તે ઉપાયે સચીને મારી પાસે મોકલો. નહુષની આવી બેહુદી વાતો સાંભળી દેવો અને ઋષિઓ મુનિઓ ચિંતામાં મુકાઈ ગયા. નહુષ આવી માગણી કરશે એ તો એમણે સ્વપ્ને વિચાર્યું ન હતું. છતાં તેઓ એકઠા થઈને ગયા ઇન્દ્રની પત્ની ઇન્દ્રાણી પાસે અને નહુષની વાત જણાવી. નહુષની આવી વાત સાંભળતા જ સચી ઉદાસ થયા અને સમસ્યાના નિવારણ માટે તેઓ બૃહસ્પતિ પાસે પૂછપરછ અર્થે ઉપડી ગયા. હવે સાંભળશું નહુષનું પતન. વ્યાસજી કહે છે, નહુષે જાણ્યું કે સચી બૃહસ્પતિ પાસે ગયા છે અને ઉપાય પૂછશે. તેથી નહુષ બૃહસ્પતિ પર ગુસ્સે ભરાયો. પગ પછાડતા એણે હાજર દેવોને કહ્યું, હું બૃહસ્પતિનો વધ કરીશ. એ માટે મારે કંઈક કરવું પડશે, કારણ કે એણે સચીને મારી પાસે મોકલવાને બદલે પોતાના ઘરમાં રહેવાની વ્યવસ્થા કરી છે. બધા દેવોએ એકસાથે મળી નહુષને સમજાવવા માંડ્યું કે તમારા મનમાં જે પારકી સ્ત્રી માટેનું ખેંચાણ ઊભું થયું છે એનો અંત લાવી દો.
રાજા તરીકે કલ્યાણકારી વર્તન દાખવો, ઉત્તમ વર્તનનું આચરણ કરો. શચી પ્રત્યે તમારા ભાવને બદલી દો અને ભાવના પાપ સમાન છે અને પાપથી સંપત્તિનો સત્યનાશ વળી જાય છે. દેવોએ સાચી વાત નહુષને જણાવી, પણ જેના હૈયામાં વિકાર જાગ્યો હોય છે એને સાચી વાત સમજાતી નથી. તેથી નહુષે કહ્યું, તમે બધા પાપ પુણ્યની વાતો ન કરો. મારે શું કરવું જોઈએ એ મને ના સમજાવો. તમે કોઈ પણ હિસાબે વહેલામાં વહેલી તકે એ સ્ત્રીને મારી પાસે લઈ આવો. વળી પાછા સૌ બૃહસ્પતિના આશ્રમે ગયા અને નહુષની વાત જણાવી. આવી પડેલા સંકટને ઉગારવા માટે ઉપાય પૂછતા તેમણે ઉપાય બતાવ્યો. તેમણે કહ્યું, શચી નહુષ પાસે જઈને કહે, આપની સેવા તો હું અવશ્ય કરીશ, પણ પહેલાં એ બતાવો કે મારા પતિ ક્યાં છે, એ જીવતા રહ્યા છે કે પછી અવસાન પામ્યા છે? આ બાબત બતાવીને શચીએ નહુષને મૂર્ખ બનાવવાનો અને મારા કહેવા પ્રમાણે વર્તવાની વાત જણાવી. બધા દેવ પર મુજબની વાત સમજાવી શચીને નહુષ પાસે લાવ્યા અને જે પ્રમાણે પટ્ટી પઢાવી હતી એ મુજબ વર્તવાનું કહ્યું. નહુષ આથી ખુશ થયો. શચી દેવી તેનાથી છૂટીને બધા દેવો પાસે આવી. બધા દેવો ભેગા થયા અને ઇન્દ્રને પાછા લાવવા બાબતે ભગવાન વિષ્ણુની પાસે ગયા. તેમણે સઘળી હકીકતથી વાકેફ કર્યા. વિષ્ણુએ સઘળી વાત જાણ્યા સમજ્યા પછી કહ્યું, હે દેવો, ઇન્દ્રે બ્રહ્મ હત્યાના પાપમાંથી છુટકારો પામવા અશ્વમેઘ યજ્ઞ કરવો જોઈએ. આ કાર્યમાં ઇન્દ્રાણીને સાથે જોડાવવું જરૂરી છે. ભગવતી જગદંબાને જો રાજી કરવા હોય તો અશ્વમેઘ યજ્ઞ કરવો જોઈએ. યજ્ઞ પછી પ્રસન્ન થયેલા દેવી ઇન્દ્રના માથે બ્રહ્મ હત્યાની ટીલી લાગી છે એ દૂર થશે અને ત્યારબાદ તેનું ઉત્તમ રાજ્ય ઇન્દ્રને પાછું મળી જશે. એ પછી એકઠા થયેલા સૌ દેવો અને મુનિઓ પાછા ઇન્દ્ર પાસે ગયા અને શ્રેષ્ઠ એવો અશ્વમેઘ યજ્ઞ કર્યો. યજ્ઞ પૂર્ણ થતાં શ્રી હરિ ત્યાં પધાર્યા અને એમણે બ્રહ્મ હત્યાના ચાર ભાગ કરી દીધા અને આવી રીતે વહેંચાયેલા ભાગ નદી, વૃક્ષો, પર્વતો અને સ્ત્રીઓમાં વહેંચ્યા. આમ ઇન્દ્ર રાજા બ્રહ્મહત્યાના પાપથી છુટકારો પામી અનુકૂળ સમયની રાહ જોતા પાછા જળમાં જઈને રહેવા લાગ્યા. બીજી તરફ ઇન્દ્રના વિરહમાં રહેલા ઇન્દ્રાણીએ ભગવતી જગદંબાની કૃપા મળે એ માટે જગદંબાની આરાધના કરવા માટે મંત્ર દીક્ષા મેળવી. પૂજાની બધી વિધિઓ પણ જાણી લીધી અને વિધિનો આરંભ થતાં દેવી જગદંબાએ ઇન્દ્રાણીને દર્શન આપી પૂછ્યું વરદાન આપવા અંગે. ત્યારે ઇન્દ્રાણીએ જગદંબાને કહ્યું, માં, હું મારા પતિના મુખના દર્શન કરવા ઈચ્છું છું. સાથે સાથે પાપી અધમ નહુષથી ઇન્દ્રાસન પાછું મળે એવી મારી ઈચ્છા છે. દેવીએ ઇન્દ્રાણીની વાત સાંભળતા તેને માનસરોવર જવાનો અને ત્યાં એક અચળ મૂર્તિ પ્રતિષ્ઠિત છે જેને વિશ્વકામા કહેવામાં આવે છે, ત્યાં તારી મુલાકાત તારા પતિ ઇન્દ્રની સાથે થશે. અને હા, નહુષને તો હું ભ્રમિત કરીને સ્વર્ગ આસન પરથી ભ્રષ્ટ કરીને તગેડીશ. તારી ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
હે રાજન, જગદંબા દેવી ભગવતીના સૂચન પછી ઇન્દ્રાણી એક દાસને લઈને ઇન્દ્ર પાસે પહોંચી. પ્રાણપ્રિય પત્ની ઇન્દ્રાણીને નજર સામે જોતા જ ઇન્દ્રને ભારે નવાઈ લાગી અને એમણે તરત જ સવાલ કર્યો, હે ઇન્દ્રાણી, તું અહીં કેવી રીતે આવી? ઇન્દ્રાણીએ જવાબ આપતા કહ્યું, મારા દેવ ભગવતી જગદંબાની મેં પૂજા અર્ચના કરી, એમણે મને આ સ્થળની જાણ કરી અને આ સ્થળે હું આવી છું. અને હા, તમારા ખાલી થયેલા સ્થાને દેવો અને ઋષિમુનિઓએ નહુષ નામના રાજાને નિયુક્ત કરેલ છે અને અધમના મનના ઈરાદા બુરા છે, તે મને પોતાની પત્ની રૂપે બનાવવા માગે છે. ઇન્દ્રે આખી વાત સાંભળી શચીને ઉપાય બતાવતા કહ્યું, હે પ્રિયે, હું કહું છું એમ કરવાથી તારા એ દુઃખમાં તારી રક્ષા થશે. તું નહુષને સૂચવજે કે મને પ્રાપ્ત કરવા માટે કોઈ સરસ મજાના દિવ્ય વાહન પર સવાર થઈને આવે, જેને ઋષિઓએ ઉપાડ્યું હોય, કારણ કે નહુષ આમ કરવા જશે અને ઋષિઓ એને શાપ આપશે અને એમ જ એ સળગીને ભસ્મ થઈ જશે. તમારા આ કાર્યમાં દેવી ભગવતી જગદંબાનો તમને સહયોગ થશે. હે રાજન, ઇન્દ્રે પોતાની પ્રિય પ્રિયા શચીને આ મુજબનો ઉપાય બતાવ્યો અને તેઓ એ પછી નહુષની પાસે ગયા. શચી પોતાની પાસે આવ્યાનું જાણતા નહુષ રાજી રાજી થઈ ગયો. પણ હે રાજન, દરેક દેવોને કોઈને કોઈ વાહન છે, એ પછી પ્રાણી હોય કે ગમે તે, પણ મારી ઈચ્છા છે કે તમો બ્રહ્મા વિષ્ણુ રુદ્ર સુર અસુરો કરતાંય ચડિયાતું અને અલભ્ય એવા વાહન પર તમે આવો. એટલું જ નહીં, મોટા મોટા તપસ્વીઓ તમારી પાલખી પોતાના ખભે લઈને આવે અને એમાં તમે બેઠેલા હોવા જોઈએ. તમને આમ જોઈને પછી જ તમારો હું સ્વીકાર કરું. આવું શચીએ કહ્યું. કામાંધ માણસનો વળી સો વિશ્વાસ. અહીં નહુષ શચીની વાત પર અત્યંત મૂર્ખની જેમ હસ્યો. એ પાછળ મહામાયાનો હાથ હતો. એમણે નહુષની બુદ્ધિ ભ્રષ્ટ કરી નાખી હતી. નહુષ બોલ્યો, સુંદરી, તારી વાત મારા ગળામાં ઉતરી ગઈ છે. હું પણ આવા પ્રકારની જ સવારી ઈચ્છતો હતો. તારી સૂચનાનું હું પૂર્ણ રીતે પાલન કરીશ. એ પછી એણે શચીને પોતાના સ્થાને જવા અને પ્રતીક્ષા કરવા જણાવ્યું. દરમિયાન નહુષ કામાંધ બની ગયો. તેણે પછી બધા મુનિઓને તેડાવ્યા. એમાં અગસ્ત્ય મુનિ પણ હતા. તેઓ પણ કરણીને વશ થયા. નહુષની વાત એણે સ્વીકારી. સામે છેડે નહુષના આનંદનો પાર ન રહ્યો. એ પછી એ પાલખીમાં બેસી ગયો અને મહાતપસ્વી મુનિઓ કહેવા લાગ્યા, સર્પ સર્પ અથાર્થ, હવે ચાલો, મોડું કરશો માં. તેનામાં પૂર્ણ રીતે કામ ખળભળી ઉઠ્યો હતો અને ઉપર પાલખીમાં બેઠા બેઠા પગની એડી અગસ્ત્યજીને મારી. એટલું જ નહીં, એમની પીઠ વળી ચાબુક ફટકાર્યા. ત્યારે ભાવિ નિર્માણ પ્રમાણે અગસ્ત્ય ઋષિ કોપાયમાન થયા. શાપ આપતા તે બોલી ઉઠ્યા, અરે મહાનીચ, તું ઋષિઓની પણ માન મર્યાદા જાળવતો નથી. હું તને જંગલના ભયાનક આકૃતિવાળા સાપ થઈ જવાનો શાપ આપું છું. સર્પયોનિમાં રહી હજારો વર્ષ સુધી તારો ભયંકર દુઃખો સહન કરવા પડશે.
સમય જતાં ધર્માત્મા યુધિષ્ઠિરનો જન્મ થશે, જેના મુખેથી શબ્દો નીકળશે અને તારે સર્પયોનિમાંથી છુટકારો થશે. આમ નહુષના ખોટા કર્મોના લીધે શાપ મળ્યો અને એ ભયાનક સાપ બની ગયો. સ્વર્ગમાંથી તેનું પતન થયું. સ્વર્ગને પચાવી ન શક્યો. આ તરફ નહુષ પૃથ્વી પર ફેંકાયો. દેવ દેવીઓ, ઋષિઓ બધા માનસરોવર ગયા અને ઇન્દ્રને સન્માનપૂર્વક પાછા સ્વર્ગે લઈ આવ્યા. મંગળ ગીતો ગવાયા. ઇન્દ્ર પણ શચી સાથે સ્વર્ગનો પુનઃ રાજા બની ગયો. વ્યાસજી કહે છે, ઇન્દ્ર જેવા ઇન્દ્રને પણ ખૂબ દુઃખ સહન કરવા પડ્યા હતા, જે ભગવતી જગદંબાની કૃપા થતાં પુનઃ સ્વર્ગનું રાજ્ય મળ્યું. માટે હે રાજન, મનુષ્ય જેવું કર્મ કરે છે એવું એનું ફળ હોય છે. સારાનું સારું અને ખોટાનું ખોટું ફળ એને ભોગવવું પડે છે.
બોલો મા ભગવતીની જય.
આપણે સાંભળ્યા દેવી ભાગવત પુરાણના ગૂઢ રહસ્યો. મને આશા છે કે અધ્યાય છઠ્ઠો તમને જરૂર સાંભળવો ગમ્યો હશે. તેમાં વર્ણવેલા ગૂઢ રહસ્યો તમને જરૂર જાણવા કે સાંભળવા ગમ્યા હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા ભગવતી કે પછી જય મા દુર્ગા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવા જ ધાર્મિક વિડીયો નવા ધાર્મિક અધ્યાય સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય માતાજી.